Aloo paratha બધાને ભાવતા જ હોય છે. જો આ આલુ પરાઠા નવા મસાલા સાથે ભરવાની ઝંઝટ વગર વણતી વખતે જો ફાટી જતા હોય તો તેના સોલ્યુશન સાથે એકદમ ફટાફટ પાંચથી દસ જ મિનિટની તૈયારીમાં સ્વાદિષ્ટ આલુ પરોઠા બનાવવાની રીત આપણે જોઈ લઈએ. આ રીતે આલુ પરોઠા બનાવવા માટે ચાર નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લીધા છે. આ બટેકાને આપણે આ રીતે છીણી વડે છીણી લેશું અથવા તો તમે મેસરની મદદથી પણ મેશ કરીને માવો તૈયાર કરી શકો છો. આ રીતે કરવાથી તેમાં બટેકાની અંદર કણી પણ નથી રહેતી અને માવો સરસ બનીને તૈયાર થાય છે. હવે મસાલા માટે એક ચમચી આખા ધાણા લેવાના છે, એક ચમચી શેકેલું જીરું, દસથી બાર નંગ કાળા મરી લેવાના છે અને આ ત્રણેય વસ્તુને આપણે અધકચરો પાવડર કરી લેવાનો છે. આ રીતે ત્રણેય મસાલાનો ઉપયોગ કરવાથી આલુ પરોઠામાં સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. આ રીતે આપણે મસાલાને એકદમ દરદરો વાટવાનો છે, એમાં એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. આ રીતે તૈયાર કરેલા મસાલાને આપણે એક ડીશમાં લઈ લેશું. ત્યાર પછી ચારથી પાંચ નંગ મીડિયમ સાઇઝના મીડિયમ તીખા મરચાં અને બે ઇંચ આદુના ટુકડાને આપણે વાટી લેશું. હવે તેને પણ આપણે સાઈડ ઉપર રાખી દઈશું. ત્યાર પછી આપણે ગ્રેટ કરેલા બટેકાને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. તેમાં એક વાટકી આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ત્યાર પછી વાટેલા આદુ મરચાંને આપણે લઈ લેશું. ત્યાર પછી તૈયાર કરેલા મસાલાને પણ આપણે એડ કરી દઈશું. એક ચમચી આમચૂર પાવડર નાખવાનો છે અને આમચૂર પાવડરની ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ લેવાની છે, ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો, બે ચમચી તેલ અને થોડા લીલા ધાણા નાખી દઈશું. ત્યાર પછી તેમાં એક ચમચી સફેદ તલ નાખવાના છે. હવે આ બધી જ વસ્તુને આપણે પ્રોપર મિક્સ કરી દેવાની છે અને બિલકુલ પાણી વગર આપણે લોટને તૈયાર કરવાનો છે. બટેકાના મોઇશ્ચરના હિસાબે આપણે તેમાં પાણીની બિલકુલ જરૂર નહીં પડે અને એકદમ સરસ આપણે આલુ પરોઠાનો લોટ આપણે જેવો થેપલાનો બાંધીએ તેવો જ લોટ બનીને તૈયાર થશે. હવે લોટને એકદમ સ્મૂથ કરવા માટે હાથમાં થોડું તેલ લઈ આ રીતે મસળીને લોટને એકદમ સરસ તૈયાર કરી દેશું. આપણે જેવો થેપલાનો લોટ બાંધતા હોઈએ છીએ, રોટલીથી થોડો કડક એવો આપણે લોટ તૈયાર કરવાનો છે. હવે એક લુવો લઈને આપણે ઉપર નીચે કોરો લોટ સ્પ્રિંકલ કરીને તેને મીડિયમ જાડા એવા આલુ પરોઠા આપણે તૈયાર કરી લેશું.
આ આલુ પરોઠા તમે તમારા સ્વાદ મુજબ પતલા કે જાડા તમે બનાવી શકો છો. ત્યાર પછી આલુ પરોઠાને ગોળ લુક આપવા માટે એક શેપનો ઉપયોગ કરીને મેં એકદમ રાઉન્ડ શેપના આલુ પરોઠા બનાવીને તૈયાર કર્યા છે. તમે એકદમ નેચરલ રીતે પણ વણીને બનાવી શકો છો. હવે આ આલુ પરોઠાને રોટલી બનાવવાની લોઢી ઉપર બંને બાજુ ગોલ્ડન બ્રાઉન ઘી અથવા તેલ મૂકીને શેકી લેવાના છે. આલુ પરોઠાને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. બંને બાજુ એકદમ ક્રિસ્પી અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. આ આલુ પરોઠા જો તમને બટરમાં શેકેલા ભાવતા હોય તો તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તૈયાર થયેલા આલુ પરોઠાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન આલુ પરોઠા મીડિયમ, પાતળા પણ નહીં અને જાડા પણ નહીં તેવા સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા બધા જ આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ બનાવેલા આલુ પરોઠાને આપણે લીલી ચટણી અને ટોમેટો સોસ સાથે સર્વ કરી દઈશું. આ આલુ પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રીતે મસાલો ભરવાની ઝંઝટ વગરના આલુ પરોઠા તમે પંજાબી દહીં સાથે, લીલી ચટણી સાથે એન્જોય કરી શકો છો. Thank you for watching.